ભાઈ દાદાને કે એક આસ્થા નિમિત્તે દાદાને કોઈ અગરબત્તીની જરૂર નથી, પણ ક્યાંક આપણું ચિત્ત એક કરવા માટે એકાગ્રતા જોઈએ આપણે. આજે આમ હું ઘણા જોઉં ને અહીં મંદિર આવતા હોય તો એવી હળિયાપાટું કરતા આવતા હોય છે ને કે એ મંદિર જવાનો કોઈ મતલબ જ નથી. કેલેન્ડરમાં જુઓ 7 વાર છે, 7 છે કે નથી કે 8 9 છે અહીં તો 7 વારમાં મારું મન એવું કહે છે, ગ્રંથો શું કહે છે, હું એનાથી કંઈ લેવા દેવાના, એટલે અર્થનો અનર્થ ના કરતા કે 6 દિવસ બધાએ કર્મ કરવો જરૂરી છે. જે કંઈ વ્યવસાય કરતા હોય, ધંધો કરતા હોય, નોકરી કરતા હોય, એ 6 દિવસ પોતાના પરિવાર માટે કર્મ કરવા જાઓ અને અઠવાડિયામાં એક દિવસ એવો આપણો કાઢવો કે જ્યાં આપણને રુચિ હોય, જે ધર્મમાં માનતા હોય, જ્યાં આપણને શાંતિ મળતી હોય, એ જગ્યાએ જઈને પોતાના જીવ માટે એક દિવસ ના કાઢીએ. કઢાય ના કઢાય? પણ આ તો આ આવે ને તો નક્કી કરીને હોય, બપોરનું જમવાનું આવે પછી 2 વાગે આ પકવાનું છે, પછી ફલાણા મંદિર, પણ બધે ભગવાન એક જ છે ભાઈ, એક જાય લે ગમે એ. સમજાય ને? આ તો ઘણા આવે, આપણે કોઈનું નામ નથી દેવું, પણ સવારમાં જ એક બેન કહેતા, પેલા એમને સમજાય, પૂછપરછ હોય ત્યાં તમતા કંઈક પૂછી લો, કારણ કે અમે બધા 4-5 વાગે હુવી છીએ રાતે, દિવસે અમે તમારી ઘોડી નોકરી જ જેવી, અહીં કોઈ રોજ રહેતું નથી. પણ જે જે સમય ફાળવ્યો છે કે કોઈનું જીવન ગુજરાને ના બગડે, દાદા એવું જ કે અમને નથી કીધું કોઈ દી કે તમતા હુઈ રહેજો, તમને હું ઢગલા કરી દે રૂપિયાના, અમને નથી કીધું, તમને ચાટ કહી સમજાય ને? અને હું તો એવું માનું છું, ધર્મની વાતો કરતો હોય અને દિવસ ઉગે, જે કંઈ સાધુ સંત હોય તો એને ભજન કીર્તન કે જે કંઈ ધ્યાન કરતો હોય એ કરવું, અને આપણે સંસારી માટે જે કંઈ રોજી રોટી મળતી હોય, 2, 5, 6 હજાર જે કમાતા હોય, અને જો કર્મ કરવા ના જાય, ધર્મની વાતો કરતો હોય ને, તો એને જેવો મહાન પાપી કોઈ નથી. હા, ઘણા અને આ જગતને પોકાવાય છે. ઘણા આપણને અહીંયા આવે કે એમને મીડિયાવાળાએ કીધું હોય ને કે દાદાએ અમારું આટલા લાખનું કામ કર્યું ને આટલા વર્ષે દીકરો આપ્યો, તો પણ ઘણા એમને એમ કે બોલતા બાપુ એટલા ચમત્કારી છે, નોકરી શું કામ કરે? એટલે પણ ભગવાન રામ હતા તો ઉઘાડા પગે વનમાં ગયા, તો હું કયો વાડીનો મોળો? કર્મ બધાને કરવું પડે. ભગવાન કૃષ્ણ હતા તો અખિલ બ્રહ્માંડનો નાથ હતો, તોય જેલમાં જન્મ થયો ના થયો? એમ કર્મ તો બધાને માણસના રૂપે આયા, કર્મ તો કરવાનું જ છે.
ખોટી અપેક્ષાઓ લઈને મંદિરે ના દોડો કે આ દાદા એક જ રસ્તો બતાવો, આ કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ ધર્મવાદ નથી. જે કંઈ આવો, આ તમે જે કંઈ આવ્યા કોઈ સગા સંબંધી અથવા સોશિયલ મીડિયાના માધ્યમથી જ આવ્યા છો હશે, અમુક કોઈ દેવળના મને વિરોધ નથી, કોઈ બેઠક કરતા જ મને એનેથી તકલીફ ન, પણ એ બધાને એકાદ દિવસ બે દિવસ છે. આ 365 દાડા 24 કલાક માણસો આટલું જ હોય છે. કોઈ પગારદાર નથી, કોઈ આ જગ્યાનો માલિક નથી, હું પોતે અહીં માલિક નથી. મારે મારા ટાઈમ ફોન આવે એટલે નોકરી જવું પડે. આજે કદાચ હું માયક પકડીને ગપ્પા મારતો હોય તો મારી હારે 1200 જણા કામ કરે એને તો ખબર જ હોય ને. અને ઘણા આમાં બેઠા કોકને ને કોકને ક્યાંક ને ક્યાંક રોડ ઉપર હું ભટકાઈ જઉં છું, એવું નથી. ખોટું કેટલાક દી ચાલે, સમજાય? એટલે સવારમાં જ એ બેન પૂછતા, બાપુ શું કરે? એટલે પણ તમે જોવા આવ્યા 4 વાગ્યા ઉતા એમ કોકની હાટું એક દી તો જાગો. પછી એમને કીધું કે તમારા બાપુનું શું કામ છે, કંઈક પૂછવું હોય તો ત્યાં જઈને પૂછી લો, જવાબ આપી દેશે. શું કરવું? તો કે અમારે બહુ તકલીફ છે. એટલે પેલા ભાઈએ કીધું તકલીફવાળા જ બધા આવો. તો કે બધા કરતાં મારે વધુ, તો તમે બહુ સારા કર્મ કર્યા છે એટલે જાજી છે. ભગવાન વગર વાગે કોઈને દુઃખી કરે છે? એટલે કર્મ ભોગવ્યા વગર કોઈ છૂટકો નથી. હા, સારી જગ્યાએ બેવી, કોઈ સારા વ્યક્તિનો આપણને ભેટો થાય તો આપણને સાચી સલાહ આપે, ભરવી દેવાના ધંધા ના કરે કે આ કરજો, ધીરજ રાખજો. કોઈ એવું તો કોઈ નથી. કદાચ કોઈ એવી પ્રશંસા કરાવતા હોય, એવી વાતો કરતા હોય કે હું આમ કરી નાખું તેમ કરી નાખું, તો એવો કોઈ ચમત્કારી નથી. કોઈ 3 મહિને જન્મ્યું હોય બતાવો, છે જ નહીં. જે સમયને અનુસંધાન, હા, કે જેના દેવના હાથે જસ લખ્યો હોય, તમે જગતમાં ભટકતા ભટકતા એ સ્થાનકે પહોંચી જાઓ અને એ દેવસ્થાનને તમારી લાગણી બંધાણી હોય. હું અહીં આવો એવું નથી કહેતો, જ્યાં તમારી શ્રદ્ધા હોય, પણ એ દેવસ્થાન આગળ એના શબ્દો તમને લાગી ગયા અને એ વ્યક્તિત્વ સાચું હોય કે જેને કોઈનું ખોટું નથી કરવું, તો એ પરમાત્મા તમારું જરૂર સાંભળે છે. આ કોઈ છે મારી વીઆઈપી બેઠક છે? કોઈ તમને એવું લાગે છે કે હું આમ હોય? બીજા પહેરતા જ મને કંઈ વિરોધ નથી એનો, પણ 8-10 વીડિયો ઝાપટી હોય, દોરા હોય છે કહીશું આપણી પાસે એવું. ઠાકરની દયા છે. આ તમે બધા હીરા હોનાથી ચા ઓછા છો, એનેથી નહીં મૂલ્યવાન છો.
સમજાય ને કે આ લોકોના દાદા એક જ કહે છે, દુઃખમાં ભાગ કરજો. અને અમે પરમાત્માને ક્યારે મેં એવું નથી કીધું કે મેં કર્યું, હું કરતો જ નથી. જો હું ચમત્કારી હોય તો ગાડી મોટરસાયકલ લઈને હું કામ અહીંથી 70 કિલોમીટર નોકરી જતો હોય, અહીંથી અલોપ થઈ જાઉં ને ત્યાં ઉત્પન્ન થઈ જાઉં. ખોટું ટાઈટનું ઠરવું નહીં મોટરસાયકલનું થાય, એવી અપેક્ષાઓ લઈને આવે. ઘણા કે બાપુ આના આશીર્વાદ આપજો, મારો છોકરો ભણવામાં નથી, પાસ થઈ જાય. તો પહેલાં જ મારા છોકરાને ના પાસ કરી દઉં, ખોટો નિહાળ દફતર લઈને મોકલવું. અંધશ્રદ્ધા છે કે પરમાત્મા એવું કહે છે કે આમાં તમને લુપ્ત રાખી છે બધી વસ્તુ. આ મેં મારા મનથી ગણેલું છે, ક્યાંય લખેલું નથી. આજ ગમે એવો ખેડૂતનો દીકરો હોય, કોઈ મજૂરનો દીકરો હોય, આજ જોજો સારી કક્ષાએ ક્યાંક અધિકારી છે, તો એને ખબર હોય કે મારો છોકરો એન્જિનિયર કે ફલાણો બનવાનો છે, તો એ કોકનામાં પાવડો લઈને દાડીએ જતો હોય, ખાટલો ઢાળીને હુર્યો ના હોય, પણ એ એને સ્ટ્રગલ કરી, એ મહેનતનું ફળ હતું, એના દીકરી દીકરાને ભણાવવામાં મદદ કરી, તડકો છાંયો બેઠો, ત્યારે એ અધિકારી બન્યો. એમ કંઈ કોઈ મંદિરે માથું નમાડતો થઈ જાય, ડિગ્રી મળી જાય, તો આપણે મગજ જ ના નાખ્યું હોય કોઈ દાડો, ભગવાન પેપર લખવા આવે. અને તો એવું હોય તો હું નપાય શું કામ હોય, મારા આશીર્વાદ લાગતા હોય. આ સત્ય છે. એટલે ખોટી અપેક્ષા નહીં કે હા તમારું ચિત્ત ના પૂરવાતું હોય તો અઠવાડિયામાં એક વાર પોતાના જીવ ખાતર, કારણ કે એકવાર ક્ષણિક વાર જે કંઈ કામ ધંધો કર્મ કરો, ખરાબ કરો, હારા કરો, એક એટલું વિચારજો રાતે સૂતી વખતે કે આ જે કંઈ હું મારા પરિવાર હાટું જે કંઈ કરું છું ને, તો પરિવાર કોઈ તમને નથી શીખવાડતું દારૂના કન્ટેનર ઉતારો, કોકના ગાળિયા કરો, જમીન ઘસી નાખો. કોઈ ઘરવાળા સલાહ આપે આપણને? આપે છે? અને એ આપતા હોય એ તમારી જેવા. હું તો કહું કે જે કંઈ તમને એમ થાય કે મારો પરિવાર શાંતિથી જીવે, કે હું આટલા મકાન બનાવી દઉં કે આટલી જમીન રાખી લઉં, પણ એ ભોગવવાનું તમારે એકલાને જ આવે છે. પરિવાર તો ભોગવશે, ચમ કે એ ખાધું છે એમને આવશે ક્યાંક ને ક્યાંક, એ બધું ઈશ્વરના હાથમાં છે. પણ કર્મથી કોઈ બચી નથી શક્યું. એટલે સાંજે સૂતી વખતે ભગવાન કદાચ એટલી પ્રાર્થના કરજો, જે નોકરી ધંધો મળે, જે વ્યવસાય, પૈસો તો આજ છે ને કાલ નથી ભાઈ, કોઈ દી મોહ નથી કર્યું. આ અહીંયા કદાચ દાન પેટીમાં કોઈની તેવડ નથી કહી શકે કે 5 રૂપિયા એમાંથી લીધા ને અમે એમાંથી ખાધું કે અથવા મારી ગાડીમાં ડીઝલ નખાયું. કેમ કે એ કદાચ 5 રૂપિયા કોઈને અહીંયા કોઈને કહેવામાં નથી આવતું કે તમે દર્શન કરો તો આમાં આટલા નાખતા જજો, પ્રસાદી લો તો આટલા નાખજો. કોઈએ તમને પાર્કિંગથી લઈને પ્રસાદીની ડીશ લો, કોઈએ 5 રૂપિયા માગ્યા ને તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દે. માગ્યા કોઈ? કેમ કે આ તો તમારી જેવા પેટી મૂકી, અમે 3 વરામાં કંઈ હતી નહીં કે એને મૂકીને કે ભાઈ બાપુ તમારો એક સિદ્ધાંત છે, કોઈની પાસે કંઈ માગવું નહીં. ક્યારેય કોઈ અમારા સાનિધ્યમાંથી આવ્યું કે ભાઈ આ મંદિરના લાભાર્થી આટલા લખાવો, આટલા આમ આપો, ફલાણું અમારે આ કરવાનું છે, જે યોગદાન કોઈ સેવકે ના કહીએ કે ભાઈ જોતું જ નથી કોઈનું. પણ કદાચ એ પેટીમાં 5-25 નીકળે ને તો એ આવવાવાળાની પ્રસાદી માટે અમે વાપરીએ છીએ. અમે કોઈ અહીંથી 1 રૂપિયો ઘરે નથી લઈ જતા. અને કદાચ કોઈક એમ કહેતું હોય ઠીક છે આ તો બધું બોલે, તો હજુ ઓનલાઈન જ છું અને જાહેરમાં જ બોલું, 10 જણા તૈયાર થઈને આવજો, એમાં અત્યારે અત્યારે નીકળી જવા તૈયાર છે. કારણ કે આ જે કંઈ બેઠા ને બધાએ ઘરે નાનો હુનો અવસર તો કાઢ્યો જ હોય ને. કોઈ શ્રીમંતનો પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, 2 5 હગાવાલા આવતા હોય, આવે છે ને 15 દી ઊંઘ ના આવે આપણને, આવે છે? 2 જણા જાનમાં આવવાના હોય તોય થાય આપણને કે આળી કોઈક બાટેલીઓ આવે ને દેકારો ના કરે ને બાજે નહીં સારું. ગણપતિ દાદા આગળ ને માતાજી આગળ અખંડ દીવો મૂકી દેવી કે આ આબરૂ છે એ પાર પડી જાય ગમે એમ કરી. ત્યાં રોજ દાડો ઉગે 10 જાનું આવે છે તમને. અને બાટલીઓની તો કઈ સીમા જ નથી. આ છેલ્લા 8-9 મહિનામાં દાદાની દયાથી 2 લાખ યુવાનોએ દારૂ મૂકી દીધો છે. એટલે અમે કઈ ના કરીએ કે આટલું તો કરવી ને.